કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે dhoran 6ના ગુજરાતી વિષયની તારીખ તેર ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાની છે, કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ના ગુજરાતી સહિતના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને dhoran 6ના dritiya satrant parikshaના જેટલા પણ વીડિયો અને પીડીએફ આવે તે વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 6ના ગુજરાતી વિષયની dritiya satrant pariksha 2024નું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નીચેના પ્રશ્નોના ઉત્તરના સાચા વિકલ્પ આગળ ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, મિની ઘરે એકલી જ હતી કારણ કે? તો જવાબ આવશે, મિનીની સ્કૂલમાં રજા હતી પણ મી પપ્પાની ઓફિસ ચાલુ હતી. બીજું, મિનીને ઘરમાં કોની જેમ ઉથલપાથલ કરવાનું મન થયું? તો જવાબ આવશે ટોમ એન્ડ જેરીની જેમ. ત્યાર પછી બ, સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ બે ગુણ છે. એમાં પહેલો સવાલ, દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી. તો જવાબ આવશે સાચું. બીજું, પિતા અને મામાએ અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું. તો જવાબ આવશે સાચું. dhoran 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે અને આ જૂના પ્રશ્નપત્ર જે છે ગયા વર્ષના, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને અહીંયા જે પીડીએફ છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળવાની છે, એટલે સીધો જ તમે એનો ઉપયોગ કરી શકશો ઝેરોક્સ કરાવી અને અને આ જે પ્રશ્નપત્ર છે અથવા તો અસાઇનમેન્ટ છે, જેમાં પ્રશ્નો તો આપેલા છે પણ સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી દરેક વિદ્યાર્થીઓ દરેક પ્રશ્નનો ખૂબ જ સારી રીતે અને સરળતાથી અભ્યાસ કરી શકશે અને પરીક્ષાની અંદર આ જે dritiya satrant pariksha છે તેમાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓએ આ જરૂરથી આ જૂના પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તેમની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત થઈ શકે. ત્યાર પછી ક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે છ, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, ચંદ્ર પરપોટાને ચૂંટલી શા માટે ભરે છે? તો ચંદ્રએ એક રાતે જોયું કે સૂકો બાવડાના જોરે ને લીલો ભેજાના જોરે નદી પોતપોતાના ખેતર તરફ ખેંચે છે. ચંદ્રને ચિંતા થઈ એટલે પરપોટાને જગાડવા માટે ચૂંટલી ભરી. બીજો સવાલ, સૂકાને ગરીબ કહેવાય કેમ? તો જવાબ આવશે, સૂકાને ગરીબ ન કહેવાય કારણ કે પોતાના બાવડાના જોરે પોતાનું ગુજરાન ચલાવતો હતો. ત્રીજો સવાલ, પરપોટો શાનાથી બનેલી બનેલો અને શાનાથી મઢેલો છે? તો પરપોટો હવાથી બનેલો અને પાણીથી મઢેલો છે. ચોથો સવાલ, પરપોટાનું ઘર ક્યાં આવેલું છે, એનું નામ શું છે? પરપોટાનું ઘર ખારી નદી વચ્ચે આવેલું છે અને તેનું નામ તરાપો છે. સિંધુડો શું હતો? સિંધુડો શૌર્ય જગાડનારા કાવ્યોની ચોપડી હતું.
અપરાજય પાઠના લેખકનું નામ ધ્રુવ ભટ્ટ છે. અને મલક આખામાં સુકાને શું સુકાને લીલાનું શું વખણાતું? તો મલક આખામાં સુકાનું બાવડું ને લીલાનું તેજ વખણાતા. ડ નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, પોતે મમ્મીનો ચહેરો ભૂલી જશે એવું માનીને કેમ એવું મિનીને કેમ લાગતું? આખા ઘરમાં મિનીની મમ્મીનો ફોટો ક્યાંય હતો નહીં. મમ્મી એને ખૂબ યાદ આવતી હતી. જોકે મમ્મીની છબી એની સ્મૃતિમાં ઝાંખી થતી જતી હતી. મિનીને લાગ્યું કે પોતે જેમ જેમ મોટી થતી જશે તેમ તેમ મમ્મી સાવ ભૂલાઈ જશે. કદાચ મમ્મીના ફોટાને પણ તે ઓળખી નહીં શકે. બીજો સવાલ, પાઉચ ખોલ્યા પછી મિનીને કેમ નિરાંત થઈ? મિનીએ પાઉચ ખોલ્યું તો તેમાંથી એને સ્કૂટરનું લાયસન્સ, બેંકની પાસબુક, ઇલેક્ટ્રિક બિલ, હિસાબની ડાયરી અને કેટલાક કાગળો જોવા મળ્યા. મિનીને લાગ્યું કે આમાં કશું હેરાન થવા જેવું નથી, એટલે પાઉચ ખોલ્યા પછી મિનીને નિરાંત થઈ. ત્રીજું, સારથીએ અભિમન્યુને ચેતવતા શું કહ્યું? સારથીએ અભિમન્યુને ચેતવતા કહ્યું, કુમાર દ્રોણને હું જાણું છું, તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હતું. ચોથું, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? સંભાળ રાખનાર માજીના ગયા પછી Mini main road main door અંદરથી લોક કરી નાચતી કૂદતી રહી. તેણે ન તો બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. કાર્ટૂન નેટવર્ક પર ટોમ એન્ડ જેરીની જેમ ઘરમાં ઉથલપાથલ કરી. ઝવેરચંદ લોકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? તો જેમ ગાય વાછરુને ખેંચે એમ લાખાપાદર થાણું, એની ઉંચેરી ભેખડો, વસમો વોકળો, ઘૂમટો તાણીને વહેતી ગૌમુખી ગંગા, ડુંગરની બખોલને પહાડ ભેદંતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર જતા રહેતા હતા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે અ. નીચેના પ્રશ્નોના ઉત્તર સાચા ઉત્તર આગળ ખરાની નિશાની કરો, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલું છે પોષની તડકી, તો એને આપણે જોઈશું પોષ મહિનાનો કૂણો તડકા સાથે. તેજનો રેલો, તો એને જોડીશું આપણે પાણીના જેમ વહેતો પ્રકાશ. બ કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. અહીં ઘરે ભૂલી ગયા છે એવું યાદ આવે તોય સારું, આ પ્રમાણે જવાબ આવશે સારું. બીજું, નહીતર રસ્તામાં પડી ગયાની ખાલી જગ્યા કરશે, તો જવાબ આવશે ચિંતા. પછી તમે મને પપ્પી કરો છો ત્યારે ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વાગે. કોઈ ખાલી જગ્યાનો ફોટો હતો, તો જવાબ આવશે સ્ત્રી. ક વિકલ્પમાંથી કવિતામાં વપરાયેલા શબ્દોનો સાચો અર્થ ધારીને લખો અને કવિતાના શબ્દોનો ઉપયોગ કરી બનાવો. એમાં છે બેઠાડું એટલે, તો અહીંયા જવાબ આવશે બેસી રહે એવું. વાક્ય આવશે, બેઠાડું જીવનશૈલીને કારણે માણસને અનેક રોગ થાય છે. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, પદ્મવ્યૂહ અંગે અભિમન્યુને કઈ બાબતનું જ્ઞાન ન હતું? તો પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન અભિમન્યુને હતું, પણ પદ્મવ્યૂહની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન ન હતું. શું બન્યું હોત તો અભિમન્યુ બચી શક્યો હોત? અભિમન્યુની પાછળ જતા પાંડવ યોદ્ધાઓને જયદ્રથ રોકી શક્યો ન હોત અને તેઓ પણ પદ્મવ્યૂહમાં પ્રવેશી ગયા હોત તો અભિમન્યુ બચી શક્યો હોત. ત્યાર પછી ત્રીજો સવાલ, કવિ ટેકરીને આળસુની પીર શા માટે કહે છે? તો ટેકરી ઘણા સમયથી એક જ જગ્યાએ સ્થિર છે, ઉઠીને ક્યાંય જતી નથી, કંઈ કામ કરતી નથી, તેથી કવિ ટેકરીને આળસુની પીર કહે છે.
સૂર્યને આવકારવા સીમ શું શું કરે છે? તો સૂર્યને આવકારવા સીમ તરણાના ટાંકા લઈ અને ગોદડી સીવીને પાથરણા પાથરે છે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, કવિ કે લેખક કોને કહેવાય? પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખી એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવન ચરિત્ર વગેરે. ઈ નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો, જેના કુલ બે માર્ક છે. તું કહે તો વાયુ થઈ ડાળ પર બેસું ને મરમરનું જંતર હું છેડું. ઊભે વરસાદ તારે હોય જો પલળાવું તો આખ આખો અષાઢ તને રેડું. પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો અહીંયા આવશે નિરાંત, ત્યાર પછી આવશે ઊંઘ, ત્યાર પછી આવશે દુકાળ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. વિશાળનું થશે સંકુચિત, છોડવુંનું થશે સ્વીકારવું અને વિદાયનું વિરુદ્ધાર્થી થશે આવકાર. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, જેના કુલ બે માર્ક છે. હરાવી ન શકાય તેવું તો અપરાજય, આનંદ માટે કરેલી મશ્કરી તો ટીખળ અને ચક્ર જેવા આકારનું તો ચક્રાકાર. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી તેમનો વાક્ય પ્રયોગ કરો, ગમે તે બે, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, આંખોમાં આંખ પરોવવી એટલે કે એકબીજા સામે એક ધારું જોવું. તો વાક્ય આવશે, અભિમન્યુ કૌરવોની આંખોમાં આંખ પરોવીને જોઈ રહ્યો હતો. પેટ પકડીને હસવું એટલે ખૂબ હસવું. વાક્ય આવશે, પરપોટો ફૂટી જતા ચંદ્ર પેટ પકડીને હસે છે. દિવસ રાત ભેગા કરવા એટલે કે ખૂબ મહેનત કરવી. વાક્ય બનશે, મેં નવોદયની પરીક્ષા માટે દિવસ રાત ભેગા કરી અને વાંચન કર્યું હતું. ત્યાર પછી આપણે આગળ જોઈએ ઈ બંને ક્રિયાઓનો ઉપયોગ થાય તે રીતે વાક્ય બનાવીને લખો, જેના ગમે તે બે લખવાના છે, કુલ ચાર માર્ક છે. રડવું અથવા પડવું વર્તમાન કાળનું વાક્ય બનાવીને. તો વાક્ય આપણે બનાવી શકીએ કે રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાતે વાતે રડી પડે છે. ધોવું પ્લસ નાખવું એટલે ભૂતકાળ. તો શાળાએથી આવીને હું હાથ પગ ધોઈ નાખતો. કાઢવું અને મૂકવું ભવિષ્યકાળ. તો મુન્ની આજે લેસન લીધા વિના જશે તો શિક્ષક એને વર્ગમાંથી કાઢી મૂકશે. વાક્યોમાંના લીટી દોરેલા શબ્દો ધ્યાનથી જુઓ, તેનો ઉપયોગ કરી અને નવું વાક્ય બનાવો. અમને રાકેશે રોકી રાખ્યા, નહીંતર અમે સમયસર મેદાનમાં આવી ગયા હોત. નહીંતર તો નહીંતર જે છે, અમને પાડોશીએ પહેલું પહેલાં કહ્યું નહીં, નહીંતર આ ઝઘડો થયો જ ન હોત. ઇકબાલની બેટિંગ પાછળના ક્રમે રાખી હતી કે જેથી એ બચેલી ઓવરમાં ઝડપથી રન બનાવે. કે જેથી જે છે તો અહીંયા આપણે લખી શકીએ કે મોટાભાઈની ફી પપ્પાએ અલગ રાખેલી જ હતી કે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ન પડે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા મુદ્દાઓને આધારે વાર્તા લેખન કરો અને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા જે મુદ્દાઓ આપ્યા છે એ પ્રમાણે આ વાર્તાનું નામ આપણે આપી શકીએ લાવરીની સમજદારી. અને વાર્તા જે છે તે અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે તમારી સમક્ષ અહીંયા રજૂ કરેલી છે. તો આ પ્રમાણે આ વાર્તા જે છે તે આપણે લખી શકીએ.
ત્યાર પછી બ, તમારા ગામમાં સાત દિવસથી શેરી લાઇટ બંધ છે તેની અરજી કરતો પત્ર ગામના સરપંચને લખો. તો અભેલી અંકિત લીંબાણી, એકસો ત્રીસ, જમુના સોસાયટી, પીપળી, ત્રીસ એક બે હજાર ચોવીસ, સરપંચ સાહેબ. પત્ર જે છે તે અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે, તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ અ, નીચે આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય પર આશરે પંદર વાક્યમાં નિબંધ લખો. એમાં પહેલું છે મને ગમતું ફૂલ. તો મને ગમતા ફૂલ વિશે તમે જોઈ શકો છો કે સરસ મજાનો નિબંધ આપણે અહીંયા દર્શાવેલો છે. તમે આ રીતે નિબંધ જે છે તે લખી શકો છો, વીડિયો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો, અથવા તો થોડીવાર માટે આ વિડીયાને બંધ કરીને, અથવા તો પીડીએફ પણ આપણે અવેલેબલ છે, તો પીડીએફ ખરીદીને પરચેસ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો. મારા પ્રિય શિક્ષક વિશે પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા માહિતી દર્શાવી છે. ત્યાર પછી ત્રીજું છે મને ગમતું પુસ્તક. તો મને ગમતા પુસ્તક વિશે પણ તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે માહિતી દર્શાવી છે. બ, નીચે આપેલી પંક્તિઓ કે કહેવતોનો વિચાર વિસ્તાર કરો. પાણી અને વાણી વિચારીને વાપરવું. તો આ સમગ્ર કહેવત જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપણને આપેલું છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, જેમાં તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તે મળી જશે. મિત્રો, આ બધા જ વિષય જે છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે, એટલે કે સીધો તમે તેની ઝેરોક્સ કરાવી અને ઉપયોગ કરી શકશો. અને અસાઇનમેન્ટ હોય કે પ્રશ્નપત્ર હોય, દરેક પ્રશ્નની સાથે તેના જવાબ પણ આપણે દર્શાવેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી અને સારી રીતે આ પ્રશ્નોનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. જો આ તમામ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અહીંયા એક નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી બીજો નિબંધ આપણને આપ્યો છે પરિશ્રમ એ જ પારસમણી. તો પરિશ્રમ એ જ પારસમણી નિબંધ પણ ખૂબ સરસ રીતે આપણે દર્શાવ્યો છે. ત્યાર પછી ત્રીજો છે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ જે છે તે મુકાઈ ચૂક્યા છે, એ વીડિયો અને પીડીએફ બંને સ્વરૂપની અંદર. વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.